સાયબર ક્રાઇમને નામે બનતા બનાવોમાં મુખ્ય જે જુદા જુદા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે તે કયા પ્રકારના ફ્રોડ છે તેની જાહેર જનતામાં જાગૃતિ ફેલાય તે બાબતે એક આ માહિતી પ્રકારની પ્રેસ not જાહેર કરવામાં આવે છે, જેમાં ખોટી ઓળખ આપી નાણાકીય વ્યવહાર માટે ઉપયોગ કરાતા પાસવર્ડની માંગણી કરી પાસવર્ડ મેળવી ફ્રોડ કરવામાં આવે છે. શેર માર્કેટ કે અન્ય લોભામણી સ્કીમના વિડીયો મૂકી રોકાણ કરી નફો કમાવાના લોભામણી જાહેરાતો કરી વળતર આપવાની વિગતે સાથે ફ્રોડ કરવામાં આવે છે. ક્રેડિટ કાર્ડના સીવીવી, ઓટીપી અને એક્સપાયરી ડેટની ગુપ્ત માહિતી મેળવી ક્રેડિટ કાર્ડના નામે ફ્રોડ કરવામાં આવે છે. ઓનલાઈન શોપિંગ કરવા લોભામણી લાલચ આપી જાણીતી કંપનીઓના નામે તમને મેસેજ મોકલી એના નામે ફ્રોડ કરવામાં આવે છે. બેંકમાંથી આવતા મેસેજ જેવા મેસેજ મૂકી લિંક ઉપર ક્લિક કરવાની માહિતી આપવામાં આવે છે અને તમે ક્લિક કરો તો એના નામે તમારી સાથે ફ્રોડ કરવામાં આવે છે. લોન એપ્લિકેશનના નામે એક ઓનલાઈન ફોર્મ અપલોડ કરવાનું કહેવામાં આવે છે અને એમાં તમારી તમામ માહિતીઓ મેળવી અને તેમાં તમારી પ્રકારની સંમતિ મેળવી તેના બહાને તમારો સામે ફ્રોડ કરવામાં આવે છે. ઓરિજિનલ વેબસાઇટો હેક કરી ઈમેલ મોકલી ફ્રોડ લિંક ઉપર ક્લિક કરવાનું કહી અને ફ્રોડ લિંક ઉપર ક્લિક કરો તો તેના નામે ફ્રોડ કરવામાં આવે છે. નોકરી આપવાના બહાને ઓનલાઈન ઇન્ટરવ્યૂ ગોઠવવાની વિગતો જણાવી ફોર્મ ભરવા જેવા બહાના હેઠળ નાણાં પડાવવામાં આવે છે. ખોટી વેબસાઇટ બનાવી online hotel booking, travels booking, ticket બુકિંગના નામે પૈસા મંગાવી અને ફ્રોડ કરવામાં આવે છે અને એવા કોઈ બુકિંગ હોતા નથી. સોશિયલ મીડિયાના એકાઉન્ટ બનાવી તમારા અલગ અલગ સગા સંબંધી મિત્રો પાસેથી તમને નાણાંની ખૂબ જરૂરિયાત છે તેવા ઈમેલ કે તેવા મેસેજો મોકલી નાણાં પડાવવામાં આવે, તમારા સગા સંબંધી પાસેથી નાણાં પડાવવામાં આવે છે. ઓનલાઈન વિડીયો જોવા તેને રેટિંગ આપવા માટે ટાસ્ક આપી તમારા સાથે ફ્રોડ કરીને નાણાં પડાવવામાં આવે છે. ન્યૂડ વિડીયોની ધમકી આપી ન્યૂડ વિડીયો વાયરલ કરવાની નામે બ્લેકમેલ કરી તમારી સાથે ફ્રોડ કરવામાં આવે છે. લોટરી લાગ્યાના કે ગિફ્ટ આપવાના બહાને તમારી સાથે નાણાંની માંગણી કરી ફ્રોડ કરવામાં આવે છે. કાર, બાઇક અને વાહનોના ઇન્સ્યોરન્સ પૂરા થવાના સમયે ઇન્સ્યોરન્સના નામે પોલિસી રિન્યૂ કરવાના બહાને તમારી સાથે નાણાં માંગીને ફ્રોડ કરવામાં આવે છે. ઇલેક્ટ્રિક બિલ ભરવાની છેલ્લી તારીખ શનિવારના જેવા દિવસે ફોન કરી તમારું ઇલેક્ટ્રિક લાઇટ બિલ કપાઈ જશે તેવા બહાના હેઠળ તમને તાત્કાલિક પૈસા ભરવા જણાવી ફ્રોડ કરવામાં આવે છે. ખોટી મેટ્રોમોનિયલ સાઇટ બનાવી તેમાં તમને મેમ્બર બનાવવા માટે પૈસાના ફોર્મ ભરાવડાવી તમારી સાથે ફ્રોડ કરવામાં આવે છે. આ પ્રકારના જુદા જુદા ફ્રોડો બંધ. આવા સાયબર ફ્રોડના ગુનાઓ સામે જાહેર જનતાને જાગૃત અને અવગત કરવા માટે આ માહિતી અને વિશે વિગતો જાહેર કરવામાં આવેલ છે. સાયબર ફ્રોડના ગુના બાબતે હેલ્પલાઇન નંબર 1930 ઉપર ઓનલાઈન પણ તમે ફરિયાદ કરી શકો છો અને નોંધાવી શકો છો અને તમે ન્યાય મેળવી શકો છો. તેથી જાહેર જનતાને વિનંતી છે કે આવા પ્રકારના ફ્રોડથી અવગત રહી સામાવાળાને જરૂરી માહિતી ન આપી, ન જાણતા હોય તેવી લિંક ઉપર ક્લિક ન કરી તથા પોતાની અંગત માહિતી અને ગુપ્ત માહિતી શેર ન કરી આવા ફ્રોડથી બચી શકો છો. Thank you.